હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ શેરી પ્રોગ્રામની યાદો, શેરીનો તુવેર ઠોઠાનો પ્રોગ્રામ ને તેમાં કરેલી મસ્તી. તો ચાલો આપણો પ્રોગ્રામનો બ્લોગ ચાલુ કરીએ. હવે અમે મંગળવારે તુવેર ઠોઠાનો પ્રોગ્રામ કર્યો હતો, એટલે સોમવારે સાંજના તુવેર લાવી નાખી હતી. સાંજે બધાય કામ કરી ફ્રી, બધી જ લેડીસોએ લાવેલી ચૌદ કિલો જેટલી તુવેર ફોલી નાખી. લગભગ આ પ્રોગ્રામ બે કલાક ચાલ્યો. બધાએ વાતો કરતાં કરતાં, મોજ મસ્તી કરતાં, બાળકો રમતા હતા અને અમે તુવેર ફોલી. અને સવારમાં પાછા બધા ફ્રી થઈને દસ સવા દસે આવી ગયા. બધાએ તુવેર ઠોઠાની મેઇન વસ્તુ લીલું લસણ સાફ કરી નાખ્યું અને મેં બધું લસણ સુધારી નાખ્યું અને સાંજના પ્રોગ્રામમાં લાવવાની વસ્તુ અને તેનું લિસ્ટ બનાવી બધી વસ્તુઓ પણ લેડીઝો લઈ આવી. લગભગ બપોરે એક વાગ્યા સુધીમાં બધી જ કાપવાનું અને સાફ કરવાનું કામ પતાવીને બપોર પછી ચાર સાડા ચારે બધી જ લેડીઝો પાછી ટેરેસ ઉપર પહોંચી ગઈ અને તેની ગ્રેવીનું અને બધા પાછા બધું કટિંગ કરવા માટે પહોંચી ગયા. લીલી ડુંગળી ને ટમેટાનું ગ્રેવી તૈયાર કરી લીધું મિક્સચરમાં. બધા પોતપોતાની મસ્તીમાં બધા ફરી પાછા કામે વળગ્યા. ને શાકભાજી અને ગ્રેવી તૈયાર થતું હતું ત્યાં બાજુમાં રોટલા માટે ચૂલો પણ તૈયાર કરી લીધો.
અને શાકના ગ્રેવીનું બધું તૈયાર થઈ ગયું પછી પહેલાં ચૂલે રોટલા બનાવી લીધા. રોટલા બનાવવા બધાએ પોતપોતાનો હાથ અજમાવ્યો. આ બેનને ચહેરો નહોતો બતાવવો એટલે ઢાંકી દીધો. બધાએ પોતપોતાની આવડે તે પ્રમાણે રોટલા બનાવ્યા. આ નવરા બહેનોએ માર્કેટનું અવલોકન પણ કરી લીધું. રોટલા થયા ત્યાં સુધીમાં અમે બે રોટલા થયા ત્યાં સુધીમાં અમે બંને નીચે ગેસે પાપડ શેકવાનું કામ પતાવીને પાછી ઉપર આવી ગયું. છોકરીઓ સ્કૂલેથી આવી ગઈ હતી એટલે તે પણ ધાબા ઉપર ચડી ગઈ અને આમનામ મસ્તી મજાક વચ્ચે રોટલા બનાવવાનું કામ પૂરું થયું. અને લગભગ સાડા છ રોટલા બની ગયા પછી અમે શાક બનાવવાનું ચાલુ કર્યું અને તેની તૈયારીમાં લાગી ગયા. ચૂલા ઉપર તપેલું મુકાઈ ગયું અને તેમાં તેલ પણ નખાઈ ગયું. અને અમારા શાક બનાવવાના રસોઈયા બેને શાકની કામગીરી હાથમાં લઈ લીધી. તેલ ગરમ થઈ ગયું એટલે તેમાં બધા જ વઘારના મસાલા વારાફરતી નાખીને શાકની વિધિ ચાલુ કરી દીધી. બધા મસાલા નાખીને બાફેલી તુવેર પણ એડ કરી દીધી. આદુ મરચીની પેસ્ટ, સૂકા લસણની પેસ્ટ, વઘારના બધા મસાલા, હિંગ, જીરું બધું નાખી બરાબર સાતળી લીધું. પછી છેલ્લે જે બાફેલી તુવેર અમે કુકરમાં તૈયાર રાખી હતી ગેસે બાફીને, તે તેમાં તેલમાં ચડવા માટે ધીમે ધીમે એડ કરી દીધી. અને તેલમાં તુવેર બરાબર સતળાઈ ગઈ એટલે તેમાં મેઇન વસ્તુ લસણ નાખવાનું કામ મેં કર્યું. લીલું લસણ અમે અંદાજે ચારથી પાંચ કિલો જેટલું ઝીણું કાપીને રાખ્યું હતું તે તેમાં એડ કરી દીધું. બધા મસાલા પણ એડ થઈ ગયા અને દેશી સ્ટાઇલમાં શાક અને રોટલા ચૂલા ઉપર બનાવીને અમે બધી જ લેડીઝો ફ્રી થઈ ગઈ. શાક ચૂલા ઉપર ધીમે ધીમે ગ્રેવી ઉકળતી હતી ત્યાં સુધીમાં થોડી મસ્તી પણ કરી અને હવે થોડું ઉપરથી તેલ એડ કર્યું ને સાથે સાથે ચાખવાનું કામ પણ ચાલુ થઈ ગયું.
અને પછી ઉપરથી જે લીલું લસણ, લીલા ધાણા બધું થોડું થોડું એડ કરવું હતું, એમાં બધાએ પોતા પોતાનો હાથ અજમાવ્યો અને વિડીયોમાં આવવા માટે સૌએ કામગીરી કરી. ને છેલ્લે અમારા રસોઈયા બેને બરાબર શાકને મિક્સ કરીને શાક બરાબર તૈયાર કરી લીધું. શાક તૈયાર થઈ ગયું એકદમ ઢાબા સ્ટાઇલ. તમે જુઓ તેમ જોવામાં પણ સરસ હતું અને ખાવામાં પણ. અને પછી હજી જેન્ટ્સને આવવાની થોડી વાર હતી એટલે ફરી પાછા બધા મસ્તી કરવા બેસી ગયા. અને આઠ વાગ્યા એટલે બાજુના ધાબા પર જમવા બેસાડવાની અને વ્યવસ્થા કરવાની તૈયારી ચાલુ થઈ ગઈ. આ નવરા બહેનોએ જે વાસણ અમે બગાડ્યા હતા તે પણ સાફ કરી નાખ્યા. ને પહેલો રાઉન્ડ બાળકોથી ચાલુ કર્યો. પહેલાં બધા જ બાળકોને જમાડી લીધા. બાળકોએ તુવેર ઠોઠા સાથે બ્રેડની મજા માણી અને પછી બીજા રાઉન્ડમાં જેન્ટ્સને બેસાડ્યા. જેન્ટ્સ અને બાળકો પતી જમવાનું પતી ગયું પછી મોટી લેડીઝોનો વારો આવ્યો. તેઓએ પણ વાતો કરતાં કરતાં અને વિડીયોની મજા લેતા લેતા જમવાનું પતાવ્યું. ને પછી છેલ્લે જે અમારો રસોઈનો સ્ટાફ હતો તે બધાનું જ જમવાનું પતી ગયું. પછી છેલ્લે મોજ કરતાં કરતાં અને વાતો ગપાટા કરતાં કરતાં જમવા બેઠા. અને છેલ્લે આ રાઉન્ડમાં જમવામાં લગભગ અડધીથી પોણી કલાકનો સમય લાગ્યો. શું તમારે પણ શેરીમાં આવા પ્રોગ્રામ થાય છે? તો મને જરૂરથી કહેજો. સાથે બેસીને બહેનપણીઓ સાથે જમવાની મજા જ કંઈક અલગ હોય છે. અને આ મસ્તી મજાક વચ્ચે હું મારો બ્લોગ અહીં પૂરો કરું છું. જય શ્રી કૃષ્ણ.